ડીસા શહેરમાં ભગવાન જગન્નાથની રથયાત્રાને લઈને દક્ષિણ પોલીસ સ્ટેશન ખાતે ડીવાયએસપીના અધ્યક્ષસ્થાને શાંતિ સમિતિની બેઠક યોજાઈ. ડીસા શહેરમાં અષાઢી બીજના દિવસે ભગવાન શ્રી જગન્નાથજીની 26મી ભવ્ય રથયાત્રા નીકળશે, જેને લઈને સુભાષચંદ્ર બોઝ સેવા સમિતિ દ્વારા તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહી છે. ત્યારે ભગવાન જગન્નાથની રથયાત્રાને અનુલક્ષીને આજરોજ ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશન ખાતે ડીવાયએસપી સીએલ સોલંકીના અધ્યક્ષસ્થાને શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં દક્ષિણ પોલીસ સ્ટેશનના નવનિયુક્ત પીઆઈ કેબી દેસાઈ સહિત પીએસઆઈ અને પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે શાંતિ સમિતિ બેઠકમાં સુભાષચંદ્ર બોઝ સેવા સમિતિના પ્રમુખ બહાદુરસિંહ વાઘેલા સહિત આગેવાનો અને હોદ્દેદારો સાથે હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો સાથે મોટી સંખ્યામાં વેપારી એસોસિએશનના વેપારી મિત્રો પણ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે ભગવાન જગન્નાથની રથયાત્રા દરમિયાન પોલીસે કડક બંદોબસ્ત ગોઠવવામાં આવશે અને શહેરમાં શાંતિપૂર્ણ માહોલમાં ભગવાન જગન્નાથની રથયાત્રા સંપન્ન થાય અને કોમી એકતા જળવાઈ રહે તે માટે ડીવાયએસપી સહિત પીઆઈ દ્વારા દરેક સમાજના આગેવાનોને અપીલ સાથે વિનંતી કરવામાં આવી હતી. ડીસા શહેરમાં દર વર્ષે ભગવાન જગન્નાથની રથયાત્રા શાંતિપૂર્ણ માહોલમાં યોજાય છે અને આ વર્ષે પણ શાંતિપૂર્ણ માહોલમાં ભગવાન જગન્નાથની રથયાત્રા યોજાશે તેવી ઉપસ્થિત આગેવાનોએ પોલીસ ખાતરી આપી હતી. ત્યારે આજે યોજાયેલ શાંતિ સમિતિની બેઠકમાં શહેરમાં ટ્રાફિકનો મુદ્દો પણ ચર્ચાનો વિષય બન્યો હતો અને ઉપસ્થિત આગેવાનોએ ડીવાયએસપી સહિત નવા પીઆઈને ટ્રાફિક સમસ્યાને દૂર કરાવવા માટે રજૂઆતો કરવામાં આવી હતી. ત્યારે ડીસા ડીએસપીએ સીએલ સોલંકી દ્વારા ટ્રાફિક સમસ્યાને દૂર કરવા માટે શહેર પોલીસ પ્રયત્નશીલ છે, પરંતુ સાથે સાથે શહેરીજનોએ પણ સાથ સહકાર આપવા વિનંતી કરવામાં આવી.